જી હા કિસાન ભાઈઓ મિત્રો, આપણે રાતે રોટાવેટર ચાલુ છે, તમે જોઈ શકો છો. આપણે કપ્પામાં રોટાવેટર ચાલુ કરી રાખેલો છે. તમે અહીંયા ના જોઈએ તો તમે જોઈ શકશો મારા વાલા ભાઈ મિત્રો. તમે અહીંયા જોઈ શકો છો, આપણે અહીંયા કપ્પા છે. તમને અંધારામાં કાંઈ દેખાતું નથી. ધન્યવાદ. તમારે ખાલી ટ્રેક્ટર જ જોવાનું છે. અહીંયા જોઈ શકો છો, હવે ટ્રેક્ટર અહીંયા જાય છે. મારા વાલા ભાઈ મિત્રો, તમે જોઈ શકો છો કેવી રીતે ટ્રેક્ટર જાય છે ધબકાડતો. આપણે કેટલા દૂર છીએ અને ટ્રેક્ટર બી કેટલો દૂર ચલી ગયા છે. जी हाँ मेरे भाई मित्रों, वीडियो अच्छा लगे तो प्लीज़ एक लाइक और सब्सक्राइब करना मत भूलनेगा। हम चैनल को ऐसे ही जानकारी देते रहेंगे वीडियो लो। जी हाँ, જય કિસાન. રાતે રોટાવેટર તો મારવો જ પડે. દી ટ્રેક્ટર ગરમ થાય બોલો, તડકો હોય તો તો આપણે પછી રાતે મારીએ. રાતે પછી આપણે તડકો બડકો કાંઈ નડે નહીં. એક તો હમણાં ઠંડીના દિવસો, તો દિવસોમાં ટ્રેક્ટર ગરમ નહીં થાય પાછો વધારે, એટલે આપણે વાંધો નહીં આવે. જોઈ શકો છો. જય કિસાન. अच्छा लगे तो वीडियो लाइक और सब्सक्राइब करना मत भूलने चैनल को.